હાલો દોસ્તો, નમસ્કાર. અમે આવ્યા છીએ અમારા એક આ જંતી કાકા જે મારા વડીલ છે અને એ સતત અમારી દુકાને કાયમિક અ, સારી ખેતી કરવા માટે સતત તત્પર હોય છે અને બે વર્ષથી આ જમીનની અંદર લસણ વાવે છે. આજે દરેક ખેડૂત રોવે છે કે લસણ બેહી ગયું છે, અ, લસણ થતું નથી, લસણ પચાસ સાઠ મણ થાય છે. ત્યારે ગયા ગઈ સાલે પણ અમારા જંતી કાકાએ પંચ્યાસી મણ લસણ કર્યું હતું અને આ વર્ષે અઢી મહિનાનું લસણ આ કેવડું થયું?
અઢી મહિનાનું થયું.
અઢી મહિનાનું લસણ તમે જોવો, આની તાકાત આ તમે અમારો એક હાથવા છે. આ આની અંદર થ્રીપ્સ નથી, કોઈ જાતનો રોગ નથી. આની એક કુદરતી તાકાત છે, એને કંઈક કરવાની તમન્ના છે અને એ એટલી બધી મહેનત કરે છે. એના મજૂરી એવા છે કે સારો માહોલ ભાળીને ખૂબ સારી મહેનત કરે છે. આની અંદર એણે આ આઠ વીઘાની અંદર સાત થેલી તો ડીએપી નાખેલું છે, ચાર થેલી એમોનિયા, ચાર થેલી યુરિયા, પ્લસ ઝીંક ઉપરથી આપેલું છે અને સારી સારી કંપનીના ગ્રેડ અને દવાઓ વાપરેલી છે, જેના હિસાબે આ લસણ બને. લસણ બનાવવું એ કોઈ નાની માના ખેલ નથી, પણ આ વર્ષે તમારે સો મણ પ્લસ તમે લસણ બતાવો, સો મણ પ્લસ લસણ કરો તો જ આંકડા મળે, ને આંકડા ન મળે. અમારા કાકા મને સતત એવું કહેતા હોય છે કે જો લસણ થાય તો જ તારું બિલ આવી છે, અને એ એવી મહેનત કરે છે. અને આ લસણ તમે જોવો એટલે તમારું અરમાન ખુશ થઈ જાય. અત્યારે આ એવો ઘેરો ઊભો છે, અહીંથી તમે ઠેઠ કાશ્મીરથી કન્યાકુમારી લગી વહી જાઓ, અઢી મહિનામાં જો આવડું લસણ કે હોય તમે ક્યોય હારી જાઓ. તો એ અમારી આ કાકાની મહેનત છે. અને એ દવા ટાઈમે એકવાર એવું ન બોલે કે મને જરાક સસ્તો રાઉન્ડ કરી દીજે. સારા રાઉન્ડ, સારી કંપનીના રાઉન્ડ, સારા ગ્રેડ અને વ્યવસ્થિત માઇક્રોન્યુટ્રન્સ વાપરે એટલે આ શક્ય બને છે. અને એનામાં ઘણા બધા રાઉન્ડ, લગભગ ચારેક પાંચ ચારેક રાઉન્ડ તો માર્યા છે દવાના. અત્યારે આની અંદર થ્રીપ્સ નહીં, કોઈ જાતની ફૂગ નહીં. તો અમારા કાકાની સતત મહેનત અને એની એક કંઈક કરવાની તમન્ના, એના હિસાબે આ લસણ બને છે અને બે વર્ષથી આવું ને આવું લસણ ઈ બનાવે છે. અને આ બિયારણમાંય દમ છે. લસણમાં ઘણા બધા પ્રકાર હોય, તમારે બિયારણ લેવા ટાઈમે પણ જોવું પડે. ખેડૂત ઘણીવાર યાર્ડમાંથી જે મળે એ લસણ લઈ લેતા હોય, તો આ બિયારણ પણ એનું ખૂબ સારું છે. તો આવતી સાલ કોઈને બિયારણ જ્યારે જોવું હોય ને ત્યારે બી આ આ બિયારણ જોઈ લેજો. અઢી મહિનાની આ અંદર આવડું લસણ કરવું એટલે બહુ મોટી વાત કહેવાય. આની તાકાત એ બહુ મોટી છે. તમને આ બતાવું, આ જો અઢી મહિનાનું આ લસણ. તો આ લસણ કરવું અને આ બિયારણની તાકાત અને અમારા કાકાની મહેનત અને જેટોલ, ઇકોલિટ, નાગાર્જુના કંપનીના સારા સારા ગ્રેડ, ખજાનાના છંટકાવ અને ટાઈમ ટુ ટાઈમ થ્રિપ્સની દવા, આ બધું આની અંદર ખૂબ કામ કરતું હોય છે. અને અમારા કાકાની ખૂબ મહેનત અને સારી લસણ બનાવવાની તમન્નાના હિસાબે આ શક્ય છે. છતાંય મારા કાકાને પૂછીએ કે તમને આ બધું કેવું લાગે છે લસણ? આ કેટલા મહિનાનું?
અઢી મહિનાનું લસણ થયું.
અઢી મહિનામાં આવું લસણ બનાવ્યું તો તમે આમાં એટલું ખાતર ને દવાઓ વાપરી છે ને?
ફૂલે ફૂલ. અમે મનસુખભાઈને કીધું કે દવા કે ખાતર ગમે એટલું જોઈએ, પણ આમ લસણ મારે સુપર જોઈએ, કાંઈ ઘટવું ન જોઈએ.
હા, તો એકવાર તમે જ્યાંથી દવા લ્યો છો ને એકવાર એવી છૂટ આપો કે ભાઈ તમારે જે જોઈ નાખો, પણ મારે માલ થાવો પડે. અને આ શબ્દ ઉપર અત્યારે આ લસણ ઊભું છે. તમે લલાકા બતાવો તો આ લસણ આ જોવો તો અઢી મહિનાની અંદર આવું લસણ કરવું એટલે બહુ મોટી વાત કહેવાય. છતાંય તમને આ ખેડૂના નંબર આપી દો. જંતી કાકા નંબર બોલો તો આ બાજુ જરાક વીડિયો લાવો.
નવાણું બે સત્તાવન બાસઠ બે ઓગણી.
નવ્વાણું બે સત્તાવન બાસઠ બે ઓગણી. આ જંતીભાઈ અરજણભાઈ બોદર જીવાપરના ખેડૂત છે, અગ્રણી ખેડૂત છે અને ખૂબ ચોકસાઈથી શર્ટને ડાઘ પીડા વગરની ખેતી કરે છે. બળ કરે એનાથી ખેતી ન થાય, શર્ટને ડાઘ નથી પડવા દેતા અને આવી ખેતી કરે છે, એનું નામ ખેતી કરી ગણાય. છતાંય કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.